એલા હું કરે ગાંડા?
અરે ભાઈ પત્રી તું નો કરવાની કરી મેં તો કાકા.
કા?
અરે બાયડી કરીને આવો પસ્તાણો હું.
હા,
આ તારી આ બાપ ઠામડાય વિસરાવે, ખાઈ લઈને પછી મારે તો બધું કરવાનું.
તી
એક મને રોટલી જ નથી આવડતી, રોટલાય કરાવે.
ચીમડી ગઈ.
અરે ઈ તો ભાઈ હવે અંદર શેઠાણી શેતી હુતી.
હા,
હું આ જોની ઠામડા ધોઉં આમ ધીરે ધીરે આવડે એમાં કરું.
તે આ ટબુડી ને બધે ઘા કર્યા લાગે નહીં, એ ખોબા પડી ગયા તી.
હંજવારી કઢવે, પોતા મરવે. તમે હજી પૈણા નેતી સારું છે, તમે પણતા નહીં કાકા, મરી જાઓ નકર. બધા એમ કે પૈણી જાય તે સારું છે, પરણવામાં જરાય સારું ને.
આ ગોબા પડી ગયા, ટબુડી ઘા કરી લાગે.
અરે ટોબુડી માથામાં મારી હતી અહીંયા, અહીં જો ગળ ઉપાડ દીધો મોટો બધી.
હા
ગજબ બેઇજ્જતી હૈ.
પછી છે ને જો એ પોતાએ કરાવે હાવણી, ઓલે હાવણી હાવણી મેં માર લે ગયા.
હા,
મારે ભીસા આખા ફેરવી નાખ્યા એને. આ બાજુ હતા તે આ બાજુ કરાવી નાખી પાછી.
પણ તમારા હા અવરી ના જ હોય જો ને.
એટલે આ બાય બાય કરાય જ નહીં, હા શું કહું તો.
આ ઉટકવા માંડ ઉટકવા માંડ, બાકી આડી વાટકાનો ઘા આવી છે.
આગળ પછી વાટકાનો ઘા આવી છે, હાસી વાત છે. ધીરે ધીરે વિસરી ન તાઈ હું નીંદર કર લે નીંદર.
આલે
એ જોયું ને, જોયું ને
જો જો આવી બાયડી છે મારે.
આમ જોવા માંડ.
જો હવે આમાં જો કેટલા
મારે કેટલું કામ કરવું? ઓફિસમાં જાવું કે અહીંયા તારું કરવું?
જો તો આમ છે.
કાકી, આમ નો હોય હો હાવ.
પણ મારે કેટલું કામ ખવડાવું? ઓફિસમાં કામ કરવા જાઉં કે આને અહીંયા?
કાકી, પણ આ તમારા ઠામ તો તમારા ધોવા જોઈએ ને.
તો મારે ઓફિસમાં મોડું થઈ જાય.
આ ઓફિસ નોકરિયાત બાયું હોય ને એ તો મુંદલ કરાય જ નહીં.
ઓહો હો.
આ ભાઈડાવને જો આ બધું કરવું પડે. આ મારું હાર્યું નોકરિયાત બાયું કરાય નહીં, પણ કરતા કરાઈ ગયું. પણ હવે શું થાય?
હું લેપટોપ ચાર્જિંગમાં મૂકીને આવું હો, તમે ધોઈ નાખજે.
તારા લેપટોપમાં ચાર્જિંગ પતી ગયું, મોબાઈલમાં પતી ગયું, તારા બધામાં ચાર્જિંગ જ પતી ગયા.
આથી હું આખો દી લેપટોપમાં કામ કરું.
આ જા તું તારું કામ કર. આય મને અત્યારે આગી કંઈક બોલાઈ જાય મારા. આ હોઈ જાય છે હારી પૈઠની ઓટી ની પાંચ વાગ્યા સુધી.
ગાંડાલાલ, હું થયું અલા યાર?
અરે મામરીના દાવા દે તું
કા
તું કાઢ માં પૂછ માં તું કઈ મારી હાઈલેટ અટાણે બુરી કરી નાખ.
કા
બાયડી કરાય નહીં બસ, બાયડી કઈ રીતે રહે વે થાય દુનિયા.
કા કા નો તો તો હાલે ગાડી ને તું ભાગી જા હાલે.
ક્યાં મારે ભાગી નહીં જાવું
બહાર જાય ભલે રહ્યું હોય.
તો બાયડી મૂકીને જવાય તાર બાપા છૂટું કરવાનું દસ લાખ રૂપિયો જોઈએ. બોલતો નહીં કઈ તારી બાપ. જો આવી, જો જો સાંભળો,
પપ્પા વાતું જ કરે પણ હવ
જો
એ મારતી નહીં હો.
આગળ કા છૂટો કરાવવાનો ને ચડાવે તું.
આમ છે મમરી ના.
यही नहीं, अभी और सुनिए।
આ ગાંડા શું થયું?
અરે ભાઈ તું જાવા દે, આગળ તો કઈ ને નો કઈ કે ઝડપથી ધોઈ નાખીએ, પાછો વર્દી ગયો ઝડપથી ધીરે ધીરે.
હમ હમ ઓ એવું છે?
તો કામ કરવું આમાં માથા નાખું આમાં બાયું બાયું કરાય નહીં.
તો મેં તને કીધું તો મારમાં મારમાં હાલે, હું તને કીધું ને, હાલ ગાડી લઈને ભાગી જા હાલે.
ગાડી લઈને ભાગી જાય તાર બાપ દસ લાખ રૂપિયા છૂટું કરવાનું લે.
ઓહો, તો હવે
અમે જાવું ક્યાં મારે? જો આવી બોલતો નહીં, કઈ બોલતો નહીં, ઠેઠાણી
ધામ દવા મન તું કામ છૂટું કરવાનું કે આ હું એને એને નોકરી આવીને ડાયરેક્ટ
આમ છે મમરા દીકરું માર માર્યા જ કરે. તે તું કઈ મને મફત ખવડાવે?
આથી નોકરી વાળા પૈસા તો નથી આપતા.
તને હું પૈણીને લઈ આવ્યો કઈ તું હું તું મને લઈને આવી?
આ બધું કામે છે.
કામ તો કરું આખો દી, આ ઘરના ઠામડા તો વિસરાવે.
આથી હું ઓફિસમાં નથી જતી.
તો ઓફિસમાં કામ કે મારે ખોડે છે બેઠા બેઠા આમ આમ કરવું આમ આમ.
એટલે આંગળી દુખવા માંડી.
હા જા હુઈ જા, જા વેતી થા, નીકળતી નહીં હવે કોઈ.
તોય નાખશે.
હા હવે આવતી નહીં બારોબાર, હું આગળ ધોઈ નાખી.
ઈ તો આવું હોય પડે.
તને ના પાડીને આવતી નહીં.
બંધ થા, બંધ થા, વહી ગયું.
અરે પણ મમરા આવો કંટાળી ગયો હું.
ઓહો, તો હવે શું કરવાનું છે?
કામ કરે હવે આમાં મારાથી કઈ થતું નથી મમરા.
કાંઈ ને મૂકી દે
કોઈ મૂકવા કોઈ ન મુકાય નહીં કામ.
તો
કોકની બાપની દીકરી મૂકી દેવાય.
તો ઈ તને મારે રોની ખોરે આગળ કેવો મારે તને પાટું.
હા મારી મારીને તો ઢેમસા કરી દીધા. આ માથામાં એક તો ગળ ઉપાડી દીધો. તાર બાપુ છૂટ ઘા કરે, આમ છૂટ ઘા કરે. કામ કરવું મારે?
આ ટાઈલ પડી ગયો.
ચાલે પડી ગઈ, રૂપિયા થોડાક વધી ગયા ને તે એમ કે બધા, મને તો ખબર નથી.
હે, એવું છે?
ઇન્ડિયા से हो तो લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.